Dabhoi નજીક ખાડી વાવની હાલત ખૂબ જ બિસ્માર હાલતમાં જોવા મળી રહી છે. વઢવાણ રોડ પરની ખાડી વાવની બિસ્માર હાલત સામે આવી છે. વાવનું પાણીમાંથી દુર્ગંધ આવતા લોકોને મુશ્કેલી વેઠવવાનો હાલ વારો આવ્યો છે. ચારસો વર્ષ જૂની વાવની હાલત અતિ દયનીય છે. વાવની જાળવણી કરવામાં તંત્રની નિષ્કાળજી સામે આવી છે. વાવની ચારે તરફ જાડી ઝાંખર જોવા મળ્યા છે. વહીવટીતંત્ર સામે રોષ જોવા મળ્યો છે.
Dabhoi દર્ભાવતી નગરી, તેની બહાર હીરાબાગલ ખાંડી વાવ આવેલી છે. તે જૂન પુરાણ વાવ છે. મોડોફાર્મ જવાના રોડ ઉપર જે જૂનો ઇતિહાસ છે અને વર્ષો પુરાણી છે. અહીંયા ભક્તો જે બી કોઈ આવતા તેમની સૌનો મનોકામના પૂરી થતી હતી. અને કહેવાય એવું છે કે ગઈઓ પહેલા કે અહીંથી પાણી પીવા માટે ઘરે લઈ જતા હતા અને પીવા ઘણા બી આવતા હતા. અને આ પાણી એવું હતું કે કોઈ બી પાણી નારેલું જે પાણી પીએ એવું કોપરા જેવું પાણી હતું. તે પછી હવે આ વાવ બહુ જૂન પુરાણ થઈ ગઈ છે અને થોડીક સમારકામ કરવા લાયક છે. એટલે મારા અધિકારીઓને એટલી નમ્ર વિનંતી છે કે આ થોડીક સમારકામ થાય અને વર્ષો જૂનો પુરાણ છે અને મા ભગવતી સિકોતર માતાનું સ્થાનિક મંદિર છે અને બાજુમાં ભાથીજી મહારાજનું મંદિર છે. એટલે મારા એક સાહેબ અને અધિકારીઓ મારી એક નમ્ર વિનંતી છે કે આટલું થોડું સમારકામ થાય અને ડભોઈનો ઇતિહાસ હિન્દુ સમાજમાં આગળ ધાર્મિક વધે એની એટલી મારી નમ્ર વિનંતી છે.
કેટલા વર્ષો જૂનું છે?
કેટલા વર્ષો એટલે લગભગ આપણે તો નથી જાણતા, પણ વર્ષો એટલે હજારો વર્ષ જેવી તો ખરી જ.